નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 ફેબ્રુઆરી 2025ને મિત્રો ગુરુવારના રોજ મિત્રો આજની લાલ ડુંગળીની નવી આવક વિશેની વાત કરીએ તો આજે 3 બ્લોકની મિત્રો આવક રહેલી છે. એટલે કે આપ જોઈ શકો છો બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 4 ભરેલું છે અને 5ના બ્લોકમાં તમે જોઈ શકો છો અડધો 5 નંબરનો બ્લોક ભરેલો છે મિત્રો. હાલ જેમાંથી મિત્રો દોઢ બ્લોકની હાલ પડતર આવક છે. બ્લોક નંબર 1 અને બ્લોક નંબર 2 જે છે તે અડધો પડતર છે મિત્રો. એટલે નવી આવકની વાત કરું તો મિત્રો 3 બ્લોક જેવી નવી આવક થઈ છે. 25થી 27 હજાર કટ્ટાની આસપાસની નવી આવક રહેલી છે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ જાણી લે કે આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો 356 રૂપિયામાં એક અહીંયા માલ વેચાઈ ગયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે અને મીડિયમ ક્વોલિટીમાં છે. 356 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં હાવ ઝીણી ગુલટી હોતી છે. અને મોટીની વાત કરું તો મિત્રો આવડી મોટી સાઇઝ છે, થોડુંક ભૂંગરા બેતા ઉપર છે માલ, ભૂંગળું છે થોડુંક આ પ્રકારનું લાંબુ. 356 રૂપિયા ભાવ થયો છે, મીડિયમ ક્વોલિટી. તેમજ મિત્રો 271 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો તમે આ મીડિયમ ક્વોલિટી માલ છે. અત્યારે તમને મીડિયમ ક્વોલિટી માલના જ ભાવ દેખાડું છું. 271 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ક્વોલિટી છે, સાઇઝમાં ઝીણા મોટું છે, કલર થોડોક છે. 271 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો 346 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ સાઇઝમાં છે, તમે જોઈ શકો છો. અને કલર નથી એટલો બધો, પણ ક્વોલિટી થોડી સારી, માલ થોડોક સૂકો છે. બાકી સાઇઝ બધી પ્રોપર આવડી મીડિયમ જ છે, મોટું આમાં કાંઈ નથી. ગુલટી છે ને ગુલટી કરતાં થોડુંક મોટું છે. 346 રૂપિયા ભાવ થયો છે એનો. તેમજ મિત્રો વરસાદ દલાલમાં એક માલ વેચાણો છે. 386 રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઇઝની વાત કરીએ તો આમાં જોઈ શકો છો એકદમ મોટો બમ્પર સાઇઝ હોતી છે. અને ક્વોલિટીની વાત કરીએ તો થોડુંક સારું, થોડુંક મીડિયમ ક્વોલિટી માલ હોતે, આવું બેતા ઉપર આવું થોડુંક મીડિયમ એ માલ મિક્સમાં છે. 386 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝમાં સારું છે, થોડુંક મોટું છે. તેમજ મિત્રો પીળી પત્તીની વાત કરીએ તો 360 રૂપિયામાં આ પહેલી બીટે વેચાણો છે મિત્રો. ઝીણા મોટી સાઇઝમાં છે, આ પ્રકારની ગુલટી છે ને ગુલટી કરતાં મોટું હોતે છે. બમ્પર સાઇઝ નથી પણ ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે. 360 રૂપિયામાં વેચાણું છે. બગાડ નથી પણ થોડુંક ભૂંગરા બેતા ઉપર છે ભાઈ, કાંજી છે એટલે 360 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો 396 રૂપિયામાં બીજી એક અહીંયા પીળી પત્તી વેચાણી છે. સારી ક્વોલિટીમાં છે મિત્રો, જોઈ શકો છો તમે. 396 રૂપિયા ભાવ થયો છે. આમ જોતા એવું લાગે છે ક્વોલિટીને એવું જોતા કે રોપડીનો માલ હોય એવું. 396 રૂપિયા ભાવ થયો છે. થોડીક જોઈ શકો છો એકદમ ગોળ માલ છે. સાઇઝમાં થોડુંક મીડિયમ છે, બહુ મોટું નથી, પણ ક્વોલિટી તમે જોઈ શકો છો. 396 રૂપિયા આ પીળી પત્તી વેચાણી.
તો મિત્રો, 391 રૂપિયામાં આ લાલ ડુંગળી વેચાણી છે. ક્વોલિટીમાં વાત કરીએ તો જોઈ શકો છો, પડતી ડેમેજ ને એવું બધું છે મિક્સમાં. 391 રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોતી છે આની અંદર, હાવ ઝીણી ગુલટી હોતી મિક્સમાં છે. 391 રૂપિયા. બાકી થોડોક સારો કલરવાળો માલ હોતી છે આની અંદર મિક્સમાં આ પ્રકારનો, અને થોડોક મીડિયમ ક્વોલિટી હોતી છે. 391માં વેચાણો છે માલ. તેમજ મિત્રો, લાલ ડુંગળીમાં વધારે વાત કરીએ તો મીડિયમ સાઇઝમાં 341 રૂપિયામાં આ માલ વેચાણો છે. કલરવાળો માલ છે, પણ થોડીક ક્વોલિટી તમે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટીમાં છે. 341 રૂપિયા ભાવ થયો છે. લાલ ડુંગળી છે અને મીડિયમ સાઇઝમાં છે. થોડો કલર છે પણ ક્વોલિટીમાં થોડોક મીડિયમ છે. સિંગલ પત્તી ઉપર છે ને આવું થોડોક હોતી મિક્સમાં છે, જોઈ શકો છો. 341 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 446 રૂપિયામાં આ માલ વેચાણો છે. હાલ સાઇઝની વાત કરું તો ઝીણા મોટી બધી સાઇઝ છે, ગુલટીથી લઈને મોટી બમ્પર સાઇઝ સુધીની છે. 446 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સોલિડ ક્વોલિટી છે, જોઈ શકો છો. આ પ્રકારની ક્વોલિટી છે, સારી ક્વોલિટી છે. અને કોકોકામાં તમે જોઈ શકો છો, આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ છે અંદર મિક્સમાં. 446 રૂપિયા ભાવ થયો છે. આવું બધું થોડુંક છે મિક્સમાં અંદર, બાકી માલ સારો છે. 446 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો, 451 રૂપિયામાં એક અહીંયા વકલ વેચાઈ ગયો છે અર્પણ દલાલમાં. 451 રૂપિયા ભાવ થયો છે મિત્રો. ચાલો તમને ડુંગળી દેખાડ દઉં કેવી છે. તો મિત્રો, 451 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝવાળો માલ છે, આની અંદર ગુલટી કે એવું કાંઈ છે નહીં, નાની સાઇઝ આવડી છે, મીડિયમ સાઇઝ, બાકી બધું મોટી સાઇઝમાં છે. 451 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો થોડીક મીડિયમ ક્વોલિટી છે, એવરેજ ક્વોલિટી ઉપર હાલે એવું સુપર એક્સ્ટ્રા નથી મિત્રો. 451 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝ બહુ સારી છે. 451 રૂપિયા ભાવ થયો છે. હા ભાઈ, ખેડૂત છે. કયું ગામ? ખીરસરાથી લઈને આવ્યા છે ભાઈ આ ખેડૂત. અર્પણ દલાલમાં વેચાણો, 451 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો, પીળીપતિ કાંજીની વાત કરીએ તો 381 રૂપિયામાં આ પીળીપતિ કાંજી વેચાણી છે. જોઈ શકો તમે, માલ એકદમ પાકો માલ છે ભાઈ. 381 રૂપિયા ભાવ થયો છે. પીળીપતિ કાંજી છે. હાલ સાઈઝમાં બધું છે, ઝીણા મોટી બધી સાઈઝ છે આમાં. બાકી માલ એકદમ પાકો છે, ડબલ પત્તી માલ છે, કાંજી છે. 381 રૂપિયા ભાવ થયો.
હસુભાઈ કેવા છે હસુભાઈ?
તેમજ મિત્રો, કાંજીમાં મીડિયમ ક્વોલિટીની વાત કરીએ તો 311 રૂપિયામાં આ કાંજી મીડિયમ ક્વોલિટીમાં વેચાણી છે, જોઈ શકો છો. અને આની અંદર આ પ્રકારનો છે, હાવ ઝીણી ગુલટીથી લઈને આવડી સાઈઝ છે. 311 રૂપિયામાં વેચાણી છે. આ પ્રકારની ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટીમાં છે કાંજી. 311 રૂપિયા ભાવ થયો.
તેમજ મિત્રો, ભૂંગરા બેતાની વાત કરીએ તો ભૂંગરા બેતા ઉપર આ માલ છે મિત્રો, 281 રૂપિયામાં આ ભૂંગરા બેતા ઉપર માલ છે મિત્રો, વેચાણો છે. જોઈ શકો છો, તમને આખો ઢગલો દેખાડી દઉં. 281 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું ભૂંગળું છે અને થોડુંક બેતા ઉપર છે માલ, 281 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં માલ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, એવરેજ બજારની વાત કરું મિત્રો, તો 250 રૂપિયાથી લઈને 350, 375 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. પીળી પત્તીની મિત્રો વાત કરીએ તો 300 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધીના પીળી પત્તીના સારી ક્વોલિટીના બજાર ભાવ બોલે છે, 400 રૂપિયા સુધીના. અને મીડિયમ ક્વોલિટી હોય તો મિત્રો 200, 275 રૂપિયા સુધી વેચાય છે પીળી પત્તી. કોઈ મીડિયમ ક્વોલિટીમાં હોય તો કોઈ અમુક 300માં વેચાય છે. અને લાલમાં મિત્રો વાત કરું તો લાલમાં એ જ પોઝિશન છે, 250 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધી કોઈ સારી ક્વોલિટી હોય તો વેચાણ થાય છે. અને સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલની મિત્રો વાત કરું તો હજી સુધી એક પણ વકલ સામે આવ્યો નથી. તમે જોઈ શકો છો, આટલી હરાજીનું કામકાજ લેવાઈ ગયું છતાંય એક પણ વકલ સુપર ક્વોલિટીમાં, લાલ ક્વોલિટીમાં સામે આવ્યો નથી, એટલે એના બજાર ભાવ તમને જણાવતો નથી. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. આજની આવક વિશેની મિત્રો વાત કરું તો આજની આવક 3 બ્લોકની જ આવક રહેલી છે. આમ જોઈએ તો 4.5 બ્લોક ટોટલ આજની આ પડતર આવક સાથે જોઈએ તો 4.5 બ્લોક છે મિત્રો, જેમાં 1.5 બ્લોક પડતર છે ને 3 બ્લોક જેવી નવી આવક રહેલી છે. ધન્યવાદ.